નમસ્કાર મિત્રો, જો અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
Ramayan Katha bhag-7. આગળના વિડીયોમાં પૂછેલો પ્રશ્ન અને જવાબ. રાવણની પત્નીનું નામ શું હતું? જવાબ છે મંદોદરી. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોબીનો પ્રસંગ, સીતા ત્યાગ, વાલ્મીકી આશ્રમમાં વાસ, લવકુશનો જન્મ, રામાયણ જ્ઞાન, અશ્વમેઘ યજ્ઞ, સીતાની સુવર્ણ મૂર્તિ, લવકુશનું ઘોડો પકડવું, યુદ્ધ, પિતા પુત્રનું મિલન, સીતાનું ધરતીમાં સમાવવું, રામની જળ સમાધિ અને રામાયણનો સાર, બોધ કે શીખ. અયોધ્યામાં રામરાજ્યની સ્થાપના થઈ પછી પ્રજા સુખીથી રહેતી હતી. એક દિવસ એક ધોબીની સ્ત્રી કોઈ કામ માટે રાત્રે પોતાના સંબંધીના ઘરે રહી હતી. બીજા દિવસે પોતાના ઘરે આવી તો તેના પતિ ધોબી તેને ઘરેથી કાઢી મૂકે છે અને કહે છે કે હું કાંઈ શ્રીરામ નથી કે કોઈના ઘરે રાત રહેલી સ્ત્રીને પોતાના ઘરે રહેવા દઉં. એ તો રામ રાવણના ઘરે રહેલી સીતાને સ્વીકારે, હું નહીં. આ વાત રામના દરબાર સુધી આવે છે. રામ રાજ્ય ધર્મ વિશે વિચારે છે. રાજાનો ધર્મ પ્રજાને ધર્મ પર સ્થિર રાખવાનો છે. ક્યાંક લોકો પોતાના આચરણથી સદાચાર છોડવા ન માંડે એમ વિચારી રામ લક્ષ્મણને કહે છે કે તમે સીતાને વનમાં મૂકી આવો. અનિચ્છાએ પણ આ મોટા ભાઈની આજ્ઞાથી લક્ષ્મણજી સીતાજીને રથમાં બેસાડીને વનમાં મૂકી આવ્યા. સીતાજીને અપાર દુઃખ થયું. સીતાનો ત્યાગ કરી શ્રીરામ પણ દુઃખી જ થયા હતા. સીતાને જોઈ વાલ્મીકી ઋષિ તેમને પોતાના આશ્રમમાં લઈ આવે છે અને પોતાની દીકરી માની રાખે છે. સીતા ગર્ભવતી હતા. થોડા જ સમયમાં આશ્રમમાં સીતાજી બે જોડિયા પુત્રોને જન્મ આપે છે. વાલ્મીકી તેને લવકુશ એવું નામ આપે છે. લવકુશ વાલ્મીકી આશ્રમમાં મોટા થવા લાગ્યા. વાલ્મીકી તેમને રામાયણ અને અન્ય શાસ્ત્રોનું જ્ઞાન આપે છે. શાસ્ત્રો સાથે અસ્ત્ર શસ્ત્ર વિદ્યામાં પણ લવકુશ પારંગત થઈ જાય છે. આ તરફ અયોધ્યામાં શ્રીરામ અશ્વમેઘ યજ્ઞનું આયોજન કરે છે. યજ્ઞના ભાગરૂપે યુદ્ધનો ઘોડો ફરતો મૂકે છે. ઘોડો ફરતો જાય છે અને જે પકડે એની સાથે યુદ્ધ જીતી અયોધ્યાના રાજાનું રાજ્ય વિસ્તરે છે. અશ્વમેઘ યજ્ઞમાં રામની સાથે સીતાની સુવર્ણ મૂર્તિ રામ મુકાવે છે. પવિત્ર સીતા માતા આ બધાથી અજાણ હોય છે. અશ્વમેઘ યજ્ઞનો ઘોડો ફરતો ફરતો લવકુશ જ્યાં રમતા હતા ત્યાંથી પસાર થયો. લવકુશ ઘોડાને પકડી યુદ્ધ માટે રામની સેનાને લલકારે છે. શત્રુઘ્ન, લક્ષ્મણ, હનુમાનજી એક પછી એક બધાને લવકુશ યુદ્ધમાં હરાવી દે છે. અંતે રામ પોતે યુદ્ધ કરવા આવે છે. આ વાતની જાણ સીતાને થતાં સીતા લવકુશને યુદ્ધ કરતા અટકાવે છે. સમગ્ર હકીકતની જાણ કરી સીતા લવકુશને કહે છે કે શ્રીરામ તમારા પિતા છે, તેમની માફી માંગી લો. લવકુશને મહર્ષિ વાલ્મીકીએ સંપૂર્ણ રામાયણ મધુર સ્વરમાં ગાતા શીખવ્યું હતું અને લવકુશ એટલું જ સુંદર રામાયણ જ્ઞાન કરતા હતા કે સૌ એમના પર મંત્રમુગ્ધ થઈ જતા. સીતા માતાની આજ્ઞાથી લવકુશ અયોધ્યા જાય છે અને રામાયણ ગાતા ગાતા અયોધ્યા નગરીમાં ફરવા લાગ્યા. શ્રીરામે તેમને પોતાના દરબારમાં બોલાવ્યા અને રામાયણ ગાન કરવા કહ્યું.
લવકુશે સંપૂર્ણ રામાયણ મધુર સ્વરમાં ગાઈ સંભળાવી અને અંતમાં કહ્યું કે અમે તમારા પુત્રો છીએ, અમારા પ્રણામ સ્વીકારો. પરંતુ શ્રીરામ લવકુશ પાસે તેનું પ્રમાણ માગે છે. એવામાં સીતાજી પણ દરબારમાં આવી પહોંચે છે. શ્રીરામે સીતાજીને પોતાની પવિત્રતા અંગે સોગંદ લેવા કહ્યું. સીતાજી બોલ્યા, જો હું સાચી પતિવ્રતા હોઉં તો ધરતીમાં મને તારા ખોળામાં સમાવી લે. એટલામાં ધરતીમાં પ્રગટ થયા. તેઓ સીતાજીને પોતાની સાથે લઈ પાછા ધરતીમાં સમાઈ ગયા. ફાટેલી ધરતી ફરીથી સમતલ થઈ ગઈ. આ ઘટનાના થોડા દિવસ પછી કાળદેવતા મુનિના વેશમાં શ્રીરામ પાસે આવ્યા અને શ્રીરામને દિવ્યલોક જવાનો સમય થઈ ગયો છે એમ કહ્યું. શ્રીરામે એ વખતે લક્ષ્મણજીને પહેરો ભરવા બહાર ઊભા રાખ્યા હતા અને કહ્યું હતું કે આ સમયે મારી પાસે જે આવશે તેને હું પ્રાણદંડ આપીશ. પરંતુ તે જ વખતે દુર્વાસા મુનિ આવે છે અને રામની પાસે જઈ પોતાના આવવાની સૂચના આપવા કહે છે. તેઓની વાત ન માનવાથી તેઓ ક્રોધિત થઈ શ્રાપ પણ આપે એમ વિચારી લક્ષ્મણ શ્રીરામને દુર્વાસા મુનિ આવ્યાની સૂચના આપે છે. પોતાના સ્વજનોનો ત્યાગ કરવો એ પણ પ્રાણદંડ જ છે એમ વિચારી રામ બોલ્યા, મેં અત્યારથી તમારો ત્યાગ કર્યો છે. લક્ષ્મણ રામ વિના રહી શકે નહીં. આથી તેમણે સરયુ કિનારે જઈ યોગ દ્વારા પ્રાણ ત્યાગ કર્યો અને ભગવાનના ધામમાં ચાલ્યા ગયા. શ્રીરામે ઘોષણા કરી કે પોતે ધામમાં જઈ રહ્યા છે. જે કોઈ પણ તેમની સાથે સરયુમાં સ્નાન કરશે તે પણ ધામમાં જશે. અયોધ્યાના ભાઈઓ, ઘણા સ્ત્રી પુરુષો અને માતાઓ શ્રીરામ સાથે સરયુમાં જળ સમાધિ લેવા તૈયાર થયા. શ્રીરામ સાથે હનુમાન પણ જળ સમાધિ લેવા તૈયાર થયા, પરંતુ શ્રીરામે હનુમાનને જ્યાં સુધી રામનામ પૃથ્વી પર રહેશે ત્યાં સુધી તમારી કીર્તિ સંસારમાં અમર રહેશે. રામ કરતાં હનુમાન કળિયુગમાં વધુ પૂજાશે. તમે કળિયુગમાં રામ ભક્તોના દુઃખ દૂર કરશો. આમ કહી શ્રીરામ ભાઈઓ, માતાઓ અને અયોધ્યાવાસીઓ સાથે જળ સમાધિ લીધી. લવકુશથી અયોધ્યા રામ રાજ્ય આગળ ચાલ્યું. અહીં રામાયણનો અંત આવ્યો. જય શ્રી રામ. રામાયણ રાજપરિવારની એવી કહાની છે જેમાં પતિ, પત્ની, ભાઈ અને પરિવારના અન્ય સભ્યો વચ્ચેના શ્રેષ્ઠ સંબંધો દર્શાવ્યા છે. રામાયણમાંથી શીખવા જેવી બાબતો. પહેલું, વિવિધતામાં એકતા. દશરથના પુત્રોમાં એકતા હતી. સુગ્રીવ વાલીનો પ્રસંગ એકતા ન રાખવાનું પરિણામ દેખાડે છે. રામની વાનર સેના વિવિધતામાં એકતાની શક્તિનો પરિચય આપે છે. બીજું, સંબંધ અને વિશ્વાસનું મહત્વ. બધું જાણતા હોવા છતાં શ્રીરામે કૈકેયીનું વચન પાળ્યું. ભાઈનો સંબંધ નિભાવવા લક્ષ્મણ રામ સાથે ચૌદ વર્ષ વનમાં ગયા. ભાતૃપ્રેમ માટે જ ભરતે રાજગાદીને ઠોકર મારી દીધી. ત્રીજું, મર્યાદા અને અનુશાસન. શ્રીરામ મર્યાદા પુરુષોત્તમ હતા. અનુશાસનનો આદર્શ ગુણ પણ તેમનામાં હતો. મર્યાદામાં રહીને પણ શ્રીરામે દરેક જવાબદારી બખૂબી નિભાવી હતી.
ચોથી શીખ, દયા અને પ્રેમ. શ્રીરામ દયાળુ અને પ્રેમાળ સ્વભાવના હતા. પ્રેમથી પુત્ર, પતિ, ભાઈ અને રાજાની ફરજો અદા કરી. દયા અને પ્રેમ ભાવનાથી રામરાજ્યની સ્થાપના કરી. પાંચમું, બધા સાથે સમાન વ્યવહાર. ભગવાન શ્રીરામ બધા પ્રત્યે સમાન વ્યવહાર રાખતા. ભેદભાવનો ગુણ તેમના વર્તનમાં ક્યાંય જોવા ન મળતો. પદ, ઉંમર, જાતિનો ભેદભાવ રાખ્યા વગર બધા પ્રત્યે સમાન વ્યવહાર રાખવો જોઈએ એવું રામનું ચરિત્ર આપણને શીખવે છે. જય શ્રી રામ.